આપણે મોડા પહોંચ્યા તા,
એટલે બોડીગાર્ડ એટલે જ રાખેલા.
આપણે જ રાખેલા છે એ બોડીગાર્ડ.
હે,
હા,
અમે કેવા હતા?
તો પછી એક ઠીકો મારે તો એમને એમ સગડોળમાં ફેરવી નાખે.
ઓલા છે ક્યાં?
ફોન કરો હાલો એને કે અમે મેળામાં આવી ગયા છીએ. ભાવુબેન વાઘેલા એને કે ક્યાં છે? રોજે ઈ તો ગોળી નો માર દે કે, રોજે એલા ગોળી નો માર દે કે
છે?
હું ત્યાંનું ઈ કે.
આપણે તો એમાંથી એક ક્યાં બળતરા છે, રમકડા લઈ જવા પડે.
હા, એ તો ક્યાં રહી ગયો પાછા, બંદૂક લઈને નો આવે ક્યાં? રાઈડું બંધ છે કે હું બધી?
હવે ઘડી ઊભું રહેવાનું મન થાય છે ટાઢી ટાઢી. તારે ઓલું સગડોળમાં બેહવાનું છે?
સગડોળમાં બેસીને આપણે એક વિડીયો બનાવવાનો છે ભલા માણસ.
હું નહીં બેહું.
તમને તો પેલા બેહાડવાના છે, મારા સકડામાં તમારે જ બેહવાનું છે. તમને સગડોળમાં બેહવા મેળામાં લઈને આવ્યા.
મેં આમ પાનેરામાં ગયા ને તે દી તો કહેતો, મેં કીધું ભાઈ હું કઈ માં બેહી નહીં,
હા, એમ થોડા હાલે. કઈ કહેવા માંગો છો હિતેશભાઈ તમે બે શબ્દ મેળા વિશે?
નહીં નહીં નહીં, મારે મેળામાં આવવું નહોતું, પણ આ રાજ્ય લાવ્યો મને.
પર્યાણે
બસ કરાય.
મને આવો કઈ શોખ નહીં.
મને આવો કઈ શોખ નહીં મેળામાં જવાનો.
એ તો પબ્લિક બહુ ઓછું છે મેળામાં કે મોડાથી આપણે
પૂરું થઈ જતું છે આમ.
પૂરું પૂરું થઈ ગયું. આવડા નીકળી નથી ગયા ને? ફોન તો કરો તો રાઘાભાઈ ઓલાને.
એ એમ ન નીકળે.
હું છે ને પાંચ વાગે આવવામાં મજા ન છે. બધા કપડા ફાડેલા હોય છે કોઈ એ લીધા.
ક્યાં ગયા ઓલા બધે?
બધા હજી અહીંયા પહોંચી ગયું છે, અમે તો માટે થઈ જાય.
હજી તમે અહીંયા પહોંચ્યા?
આ બધી હજી અહીંયા વગા વગા એટલે પહોંચ્યું. બધા ત્યાં થાકી ગયા વગા.
અમે કોઈ જઈને મેળામાં. હે, હિતાને લઈને આવ્યા પર્યાણે. હિતો નહોતો આવતો, પર્યાણે લઈને આવ્યા એમ.
લાઈન.
ઉતારું છું વિડીયો.
એટલે તું પાડી દે હવે આમાં તો મને
હા, ઓલા ક્યાં છે? કાનામાન બે
હા, નવો ફોન લીધો. કઈક બોલ, આમાં મેળ ક્યાં આવ્યા છીએ આપણે? આમાં બેહવાનું તારે? એમાં બેહવાનું? એમાં બેહવું છે? તારી ફ્રેન્ડ ક્યાં છે? જીનુ. જો એ તારી ફ્રેન્ડ છે જીનુ. કઈ જગ્યાએ આવ્યા આપણે? મેળામાં આવ્યા?
બસ નથી થતા ને રાજુભાઈ ઓલા જઈને છે વાપસ.
એમાં જવાની છો? હા, એમાં બેહવાનું છે. બીજે ક્યાં ક્યાં બેહવાનું છે?
દસ
કેવું કરવાનું છે? હાલો, ઝૂલામાં બેહવા આવી ગયા છીએ. આમાં બેહવાનું છે હમણાં બધાને. એકમાં કેટલા જણા બે રામભાઈ? આપણે બે એકમાં હો, મારી બી ફી પડે છે આમાં.
ચાર બે હું એલ ભાઈ.
સગડોળમાં બેસી ગયા છે. હવે બ્લોગ ચાલુ કરી દીધો છે અમારો. હવે ખબર પડે હાલે. હાલો, સગડોળ થઈ ગયું છે ચાલુ. હવે સાતીના પાટિયા ફેહાવાની તૈયારી થઈ ગઈ છે.